ગુજરાતમાં દારૂબંધીનો નવો કાયદો અમલમાં લાવ્યા બાદ પણ બુટલેગરોએ દારૂની હેરાફેરી યથાવત રાખી હોય તેવું જણાય છે, જેને ધ્યાને લઈ પંચમહાલ જિલ્લા પોલીસ વડા રાજેન્દ્રસિંહ ચુડાસમાએ પંચમહાલમાં થઈને પસાર થતા વિદેશી દારૂનો જથ્થો ભરેલ વાહનોને તેમજ વિદેશી દારૂનો ધંધો કરતા બુટલેગરો ઉપર બાજ નજર રાખી ઝડપી પાડવાની સૂચના પંચમહાલ લોકલ ક્રાઇમ બ્રાન્ચના પોલીસ ઇન્સ્પેક્ટર ડીજે ચાવડાને આપતા પંચમહાલ લોકલ ક્રાઇમ બ્રાન્ચના પોલીસ ઇન્સ્પેક્ટર ડીજે ચાવડાએ જરૂરી બાતમીદારો રોકી બાતમીદારોથી હકીકત જાણવા મળેલ કે કાલોલના તાલુકાના રોયણ ગામના નટવરસિંહ ઉર્ફે નટુભાઈ જયસિંહ પરમાર પોતાની બોલેરો જીપ નંબર GJ 17 AH 3705માં વિદેશી દારૂનો જથ્થો ભરીને કરોલી તરફ થઈ ચલાલી ગામમાં થઈને રોયણ ચોકડી થઈ પોતાના ગામ રોયણ જવાનો હોવાની બાતમી મળતા રોયણ ચોકડી પર લોકલ ક્રાઇમ બ્રાન્ચે નાકાબંધી કરતા બતાવેલ નંબરવાળી જીપ આવતા તેમને ઊભી રાખવા માટે ઇશારો કરતા ગાડીનો ચાલક બોલેરો જીપ સાઈડમાં મૂકી ભાગી છૂટ્યો હતો. લોકલ ક્રાઇમ બ્રાન્ચે બોલેરો જીપમાં તપાસ કરતા વિદેશી દારૂની 24 પેટી, જેની કિંમત રૂપિયા 81,000 તેમજ બોલેરો ગાડીની કિંમત રૂપિયા 3 લાખ, આમ લોકલ ક્રાઇમ બ્રાન્ચે રૂપિયા 3,81,000નો મુદ્દામાલ કબજે કરી ભાગી ગયેલ નટવરસિંહ ઉર્ફે નટુ જયસિંહ પરમાર સામે પ્રોહી એક્ટ મુજબનો ગુનો નોંધી નટુ જયસિંહ પરમારને ઝડપી પાડવાના ચક્રો ગતિમાન કર્યા છે. ઇકબાલ શેખનો રિપોર્ટ, શહેરા.